સુરતમાં મહિધરપુરા પોલીસની ગંભીર બેદરકારી સામે આવી છે. હીરાના વેપારીના અપહરણ કેસમાં 1.5 વર્ષ બાદ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આખરે કોર્ટે આદેશ કરતા પોલીસ હરકતમાં આવી છે. સપ્ટેમ્બર 2023માં હીરાના વેપારીનું અપહરણ થયું હતું. આ અપહરણ નરેન્દ્ર મોરડિયા, પ્રફુલ સુતરિયા, અક્ષ તથા અન્ય બે શખ્સોએ કર્યું હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આરોપીઓ વેપારીને બળજબરીપૂર્વક વકીલની ઓફિસે લઈ ગયા હતા, જ્યાં લખાણ અને 11 લાખથી વધુના ચેકમાં સહી કરાવી લીધી હતી. 1.5 વર્ષ પહેલા અંગે વેપારીની ફરિયાદ મહિધરપુરા પોલીસે ધ્યાનથી નહીં લેતા હવે નહોતી નોંધવામાં આવીને જે ફરિયાદ હવે નોંધાઈ છે.
તેને તમામ આરોપીઓએ બોલાવેલો હતો મળવા માટે, પરંતુ આરોપી ત્યાં ન જતા તેને નીચે બોલાવી અને જબરજસ્તીથી ઓફિસની અંદર સતત 4થી 5 કલાક માટે ગોંધી રાખવામાં, તમામ ફૂટેજો પુરાવા હોવા છતાં પણ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં નહીં આવેલી. ફરિયાદીને તેના ઘરે લઈ જવામાં આવેલો, ત્યાંથી ચેકબુક પણ લેવામાં આવેલી, ચેક પર સાઈનો કરી નામના વકીલની ઓફિસ પર લઈ જવામાં આવ્યો, ત્યાં લખાણો પણ કરવામાં આવ્યા હતા. તમામ પુરાવો રાત્રે અંધારાના હોવા છતાં પોલીસ દ્વારા આવી કોઈ ગંભીરતા અને ધ્યાને ના લઈ અને ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે. તમામ પુરાવો સાથે અમે કોર્ટની અંદર ફરિયાદ દાખલ કરેલી અને કોર્ટ દ્વારા ફરિયાદ દાખલ કરવાનો હુકમ નામદાર કોર્ટે કરેલ છે.